ચાલો મિત્રો, કેમ છો? જય માતાજી. તમે પણ મજામાં હશો, અમે પણ મજામાં હશો.
અમે પણ મજામાં છીએ.
તો Kartik_Nikhil_Khushaliની ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમારે એક લાખ સબસ્ક્રાઈબરમાં નવ્વાણું હજાર નવસો ને વીસ થયા છે. તો હવે મારે ખાલી ફક્ત ઘટે છે એંશી. તો મારા વાલા યુટ્યુબ ફેમિલી બધાય, તો અમારી ચેનલને શેર કરો, એટલે સાંજ સુધીની માલપા અમારે એંશી નેવું સબસ્ક્રાઈબર થઈ જાય તો અમારે એક લાખ મારે પૂરા થઈ જાય.
અને આ વિડીયોમાં
તો કાર્તિકને અમે નિખિલને આશા છે પ્લે બટન લાવવાની, પણ પ્લે બટન લાવતા પહેલાં એક લાખ સસ્ક્રાઇબર પૂરા કરવા પડે. તો આજે અમારે જમવાનું શરૂ છે. જો ખુશાલી બેન જમે છે અને એની મમ્મી જમે છે.
તો આ ફેમિલી આવા ખાસી છે અમારે આ ચેનલના છે ને એસી ઘટે છે, એટલે ફૂલ તમે સપોર્ટ કર્યો છે.
હા હા
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને તમારા સપોર્ટથી, તમારા પ્રેમથી અમારે સો કે પૂરા થઈ જવાના હા સુધીમાં. કાને
હા, તો અમારે પ્લે બટન આવે, લગન નું આવે, બરોબર ને નિખિલ કાર્તિક?
આશીર્વાદ પૈસા આવે તો કુલર લેવાનું છે, કુલર લેવા
હે, ઈ નો હોય કોલર તો હજી વાર લાગી જાય બટા. હજી ખાલી આ સો કે પૂરા થવાની જે આ તૈયારી છે, આ સાંજ સુધીમાં થઈ જાય, પછી પ્લે બટન લાવી, બરોબર છે.
પૈ
પછી કાંઈક હરખા કાંઈક પૈસા કમાણી સારી થાય તો કુલર લેવી. તો એટલા બધા મરસા નું ખાતી હો, આહુડા મળશે પડવા. જો જો આહુડા મળશે પડવા. કા ખુશી? એ ખુશી, હું કહેવાનું આપણી ચેનલને? મરસા ખાવ એમ એમ ન કહેવાય યુટ્યુબ ફેમિલીને મરસા ખાવ એમ બેટા.
મરચા ખાવ, સબસ્ક્રાઇબ કરજો કે
એ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
એ એમ કે છે
હે કેમ કે
શાંતિથી ખાવા જો ફેમિલી એમ કે.
એમ કે પેલા ખાઈ લેવા જાય. અમારે તો કાંઈ નક્કી નહીં, આમાં બધા બેઠા ખાતા ખાતા મળી વીડિયો ઉતારો. કા કાર્તિક?
હા,
હા, ચાલો કાર્તિક ભાઈ, શું કહેવાનું તમારે કાંઈ?
તો હાન સુધી વિડીયોમાં બને રહેજો.
હા બરોબર. હાજે આપણે ચેક કરીશું, લાઈવ બતાવીશું. જો કદાચ એવું લાગે પાંચ સાડા પાંચ કદાચ પૂરા થાય એમ છે તો હું આજ વી કારખાને થોડોક વહેલો, બરોબર છે, કારણ કે આવડા બેને ચેક કરું, છોકરાને આનંદ લેવો હોય તો આપણે એવું લાગે એક કલાક વહેલા હારી આવીશું છોકરા માટે, બરોબર છે.
હા, કાર્તિકની નિખિલની મહેનત પૂરી થાય,
સો કે પૂરા થવા કોઈ યુટ્યુબ ચેનલ રાખતા છે એને ખબર છે સો કે ક્યારે થાય અને ક્યાં કેમ થાય, કઈ રીતે બને. ક્યાં ચેનલ રાખે છે વસંત નરેશ નામની?
ફૂલ મહેનત કરવી ફેમિલી.
હા તો
નહીં નહીં તો હું છે ને દોઢ વર્ષના મહેનત કરું છું, હજી મારી ચેનલ મોનિટાઈઝ નથી થઈ.
હા
અને તમે લોકોએ છે ને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. વસંત નરેશ નામ છે, હોળ હોળ કા એટલે મારે
હા, અત્યારે કેટલા તારા છે સબસ્ક્રાઈબર?
સબસ્ક્રાઈબર મારે સોવી સોત્રી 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 કે થઈ ગયા.
સો. હા, એટલા સોત્રી કે થયા છે. તો આજ અમારે સો કે પૂરા થવાના છે. જે કોઈ પણ યુટ્યુબર છે નાનાથી મોટા સુધીના, એટલે એને બધાને ખબર છે સો કે બનાવવો હોય તો એને મારે કેટલી મહેનત કરવી પડે છે. અને અમારે કાર્તિકને નિખિલ ચેનલમાં તો રૂઝ કોણને ગાવી ગયેલું હતું. અમે નવ મહિના એક ધારી એક ધારી મહેનત કરેલી છે સતત, અને આજ અમારે સો કે થવા જઈ રહ્યા છે.
બો
તો કાર્તિક નિખિલની મહેનત પણ બહુ ખૂબ છે.
ઘણા લોકો એમ પૂછે કે તમે વિડીયા મૂકો તો તમને શું મળે, કે આમાં શું વિડીયામાં શું મળતું હોય?
હા
તો ફેમિલી વિડીયા મૂકતા હોય ને તો મળતું હોય ને તો જ આવી મહેનત કરતા હોય, કારણ કે એમાં રાતની મહેનત થાય.
હા
જ્યારે રવિવાર હોય ને અમે આખો દી ફ્રી ન હોય, ત્યારે જમવાનું મોડું થઈ જતું હોય, છોકરાને કાંઈ હેરાન કરતા હોય.
હા, એટલે આને મેં મહેનત તો કરવી પડે આમાં થોડું ખબર તો જ થાય, આમાં નકર કાંઈ થાય નહીં.
મહેનત ફૂલ કરવી પડે. હા, આપણે છોકરાને હું તડકાના લઈને હેરાન થાય એવું થાય બધું.
હા, બરોબર ને કાર્તિક?
એટલે તમને બધાને
અને અમારે રવિવારે હોય કે ફરવા જવાનું તો આવડા બધા છોકરાને અમે લઈ જઈએ છીએ અને આવડા બધા ફરે, આનંદ કરે છે છોકરાઓ, બરોબર ફરે છે. અને અમે એના બે ફોન છે અમારી પાસે, એક આ ફોન ચાલુ છે, એક આ ફોન છે, બરોબર.
બધા કે, હા,
એટલે બે બે ફોન વિડીયો ઉતારી લેવી, વિડીયા મૂકે શું થાય એમ, આ કમાણી કરવાની હોય બસ એ રીતે.
એટલે બધા એમ કે છે કે વિડીયા મૂક્યા શું થાય, કે વિડીયા હું મૂકવા, એવું નથી. આપણે એમાંથી કમાણી કરવાની છે. આપણે શોખના નથી મૂકતા, કમાણી કરવી છે ફેમિલી આમાં. અને તમારે બધાને ચેનલ
અને સો કે કરવા બહુ મુશ્કેલ છે અને યુટ્યુબ પેમેન્ટ લાવવું પણ બહુ મુશ્કેલ છે, બહુ મુશ્કેલ છે, અઘરી વાત છે.
બહુ ચેનલ છે ને મોનિટાઈઝ કરવી ને બહુ અઘરી વાત છે ફેમિલી.
એને મારી પાસે એક જણાને ભોગ દેવો પડે છે ત્યારે આ બધું થાય છે, સમજાઈ ગયું?
હા, એમાં ફૂલ, હા, કારણ કે ઉજાગરા કરવા રાતે.
રાત દિવસ ઉજાગરા મહેનત કરવી પડે છે. ત્રણ ચાર મહિના તો યુટ્યુબ ખાલી ચેક કરે છે કે આ લોકો કેટલી મહેનત કરે છે એમ, બરોબર.
આ જે લોકો ચેનલ ન આપતા હોય ને એની વાત છે, કારણ કે એને ખબર ન હોય કે આ મહેનત કેટલી થાય એમ.
હા, એને ખબર જ છે. જે લોકો યુટ્યુબર છે એને તો શું છે, કારણ કે ઓલરેડી મહેનત કરે જ છે એ લોકો. તો આજે નથી મહેનત કરતા, જેને નથી કાંઈ ખબર પડતી યુટ્યુબમાં આયા, બરોબર. એટલે એ લોકોને હું કહું છું કે સો કે કરવા, એને મારી પાસેથી પૈસા મેળવવા, યુટ્યુબ કઈ રીતે લેવું, એ બહુ અઘરી વાત છે એના માટે.
પ્લે બટન લેવાનું બહુ અઘરું છે.
હા, એ આખું છે પ્લે બટન લેવાનું. કા કાર્તિક?
આ બહુ અઘરું
હાલો કાંઈ નહીં,
હે
પડે, બહુ અઘરું પડે.
હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોગમાં બના રહે.
ખુશીબેન તો ખાય હોતે લીધો, અમે ખાલી એટલો કર્યો ને બ્લોગ બનાવ્યો ને ત્યાં તો બ્લોકમાં બનાવી રહીજો સાંજ સુધી માલપા.
હા તો હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોગમાં બના રહે.
ગા નિખિલ, તો આજ સાંજ સુધીની માલપા સો કે પૂરા થવા જઈ રહ્યા છે.
હા.
તો આજ એવું લાગે સાડા પાંચે થઈ જાય કે છ વાગ્યે થઈ જાય તો હું થોડો વહેલા હારે વી આવી કાર્તિક, બરોબર છે?
હમ
ખાતે ખાતે શું ભાળી ગઈ ખુશીબેન? હે હા, તરબૂચ ભાળી ગઈ. તાર મમ્મી તરબૂચ લઈને આવી ને ત્યાં તો દોડી ખુશિયાલી, આમ જો ખુશિયાલી દોડી આમ જો તરબૂચ ખાવા.
તરબૂચ ભરી એટલે એમ ન કરે, એમ ન થાય. હા
આમ જો બહુ એનો ભાવ હા તરબૂચ નો. હા, આ તરબૂચ એકદમ લાલ ધમ છે, મસ્ત લાગે.
બેટા ઊભી એમ ન કરે બેટા, મસ્ત લાગે.
હે કાર્તિક, તને ભાવે તરબૂચ? બહુ ભાવે.
ઓ કેરી.
બેટા જાઓ જાઓ,
હા, તો આને ભાવ નીકળે ભાવે તને? આને બહુ ભાવે છે. હે કોને આને?
આને બહુ ભાવે તો આને.
એને આખી શીર જાય એટલા કટકાથી ખાય ને. જો આવા કટકા તો જોઈ જો આખી શીર ખાય એ એટલા કટકા નહીં ખાય.
કાકા,
જોઈ સોડી એ બહુ દયા છે.
મમ્મી લો.
હા લઈ હાલો.
બોલા કે નહીં કટકા સરસ મજાના. જો આને સારું આવડે તને કામ. જો જો તો ખુશી જો હવે ખુશી તને બહુ ભાવે તરબૂચ બટા?
હા
હે તો આમાં કહેતો ખરી અમારી ચેનલમાં લાઈક કરજો, શેર કરજો. નહીં બોલ્યા કે ભાઈ. હાલો ભાઈ, હવે આપણે સાંજે મળીશું પાછા.
કાર્તિક, તાર પપ્પાનો ફોન આવ્યો કે હું આવું છું, હું હું લાવવાનું છે, એટલે આવે છે તાર પપ્પા.
હમ હો
હું આવે છે એટલે શું કહેવાનું છે? આવ્યા જાય આવ્યા તાર પપ્પા
આવી ગયા.
આવી ગયા તાર પપ્પા. તો કેમ એટલા બધા દાંત કાઢો છો?
પછી કેમ ના આવી છે? પછી કેમ ના આવી છે?
ખુશી અહીંયા રમે રમે.
હે બોલો કાર્તિક.
કેમ બહુ ભૂખ લાગી છે, લબડાઈ ગયા?
પપ્પા,
હા, ભૂખ તો લાગી હોય. આ ખુશી બેન જોઈ હા કાંઈ જોયું નથી બતાવી કેટલા સબસ્ક્રાઈબર છે.
આ પપ્પા કેટલા સફર બેઠા? લાવો હું જાઉં.
હા, લઈ જાય થઈ જાય.
હા તારે રે તાર ખાવા જો, ખાવા જો.
હવે ખાય ભૂખ આ બટા જોઈ લે કેટલા છે.
કેટલો હરખ છે કાર્તિક ને જો, કેટલા સબસ્ક્રાઇબ થયા તો જોઈ લેશો.
એ કાંઈ જોયું નથી કેટલા છે.
જોઈ નિખિલ તો
શીખ આવી છે ખુશીબેન, શીખ કરે ઠીક.
સે કોઈ નહીં ત્યાં ઠીક હોય.
કે ખુશી શીખ કરે ઠીક ખુશીબેન.
કેટલા છે?
નવ્વાણું હજાર નવસો નેવું.
નવાણું નવસો નેવું થઈ જાય. લાય જોઈ તો.
હા,
હે ના રે ના,
તમે જોઈ લ્યો, તમે જોઈ ન લેવાય તે
નવ્વાણું હજાર નવસો નેવું થઈ જાય બેટા.
હા,
હા, કાર્તિકની વાત થાય છે શું બરાબર બેટા.
ટીવી ચડાવો એટલે છોકરા જોવે નહીં થઈ જાય એટલા.
જો જો
જો નવ્વાણું હજાર નવસો નેવું.
જો યુટ્યુબ ફેમિલી, નવ્વાણું હજાર નવસો નેવું થઈ ગયા છે હો Kartik_Nikhil_Khushali ચેનલમાં.
કઈ થાય લાખ કઈ લાખ કઈ થાય.
હજી વાર લાગે ને એમ તો.
પપ્પા, પપ્પા,
હું તો
હા, ટીવીમાં ચડાવવું છે
ટીવીમાં કરો ને પપ્પા. હા, મોટી ટીવીમાં.
વાઈફાઈ ચાલુ કરો ને પણ કહેતા હોય છે
આન કરતા તો ઓલી મોટી છે એટલે એમાં વધારે દેખાય ફેમિલી.
આમાં રેડી છે ભાઈ.
ના ના,
હા જો થઈ ગયું છે.
નવ્વાણું હજાર નવસો નેવું થઈ જશે. હા
નવ્વાણું હજાર નવસો ને નેવું સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે.
એમ? વાહ ભાઈ વાહ.
વધતા જશે કાર્તિક.
હા,
હા હા હા, હાલ ખુશી હાલ.
હાલા હાલા જેલે જેલે ગાંડા થઈ ગયા કાર્તિક ને નિખિલ ને.
આય હો મારી દીકરી, એ આય. એટલે એલા ખુશી દોડી, એ આમ ખુશી દોડી જો. હા હા, કેટલા થયા?
હરખ કઈ અલગ જ હોય કા.
અઠાણું. હા હા, એ ચડો ચડો ચડો.
ઓહો,
હા હા, એક લાખ સબસ્ક્રાઇબર પૂરા થઈ ગયા.
આ બાજુ તો જો એ
ખુશી આમ કર્યા આમ તમે ફરી નાખ કીધું.
જલે જલે કેટલો ડિસ્કો કરે એ ફેમિલી. હું બાકી રહી જાવ એમ નો હાલે. આમ જો તો ખરા આ બધા ડિસ્કો કરે.
હા હા, એ છ.
જો
ઓહો, હે
જો થઈ ગયા હો ફેમિલી. કેટલો હરખ છે
આઠ. હરખ તો હોય ને. એક લાખ સસ્ક્રાઇબર, સો કે પુરા કર્યા Kartik ખુશાલી.
આમ જો તો ખરા, આમ જાય. ઓ ઓ ઓ પ્લે બટન, હજી પ્લે બટન નથી આવ્યું તાર ડિસ્કો કેટલો કરે?
હા, એટલા. હા હા, લા ખુશી ડિસ્કો કર, ખુશી લા ડિસ્કો કર, ખુશી લા ખુશી ડિસ્કો કર ખુશી.
કયો ડિસ્કો?
એક સો કે પૂરો કેવો આમ કર.
જાય લે વાહ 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 વાહ.
લા લા બે વાર ડિસ્કો કર.
સો સો કે પૂરા.
તને જાય લે.
હા
હા ખુશી, વાહ. આમ આમ કર ખુશી, લાઈક કરજો, શેર કરજો, કે કેવા લાઈક કરજો.
ઓહો નિખિલ કેટલા અંદાજ નીકળા જો દાંત કાઢે. હાલો હવે થઈ ગયા છે કા કાર્તિક?
હા,
કા નીકળ્યા?
જો કેટલા થઈ ગયા? એક લાખ ને અગિયાર.
એક લાખ અગિયાર હજાર સબસ્ક્રાઈબ.
એક લાખ હજાર, એક લાખ સબસ્ક્રાઇબર અગિયાર.
વાહ ભાઈ વાહ, એક લાખ ને અગિયાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અમારી ચેનલની માલપા, Kartik_Nikhil_Khushaliની ચેનલમાં.
હાલો હા તો હા તો
જો એક લાખ અગિયાર સબસ્ક્રાઈબર પૂરા થયા છે. તો આવા નવા સાથ સપોર્ટ આપતા રહેજો, બરોબર? અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તાલિબાન
અને આવો નવો સાથ સપોર્ટ આપતા રહેજો. હવે અમારે પ્લે બટન તરફ અમારું નિશાન છે. ક્યાં કાર્તિક?
હવે નિશાન પ્લે બટન તરફ.
ચાલ કાર્તિક બહેન લઈને બધા
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આ કોમેન્ટ કરીને કહેજો મારો વિડીયો કેવો પસંદ આવ્યો, કોમેન્ટ કરીને કહેજો.
જો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને બેલ આઇકન દબાવવાનું
ભૂલતા નહીં.